હલો.
હલો બાપુ.
હા, બોલો.
બોટાદ જિલ્લામાંથી રાજેશભાઈ બોલું.
બરાબર.
કહળસંગ બાપુનું એક ભજન છે, આનંદ હેલી ઉભરાણી સંતો.
કહળસિંહ બાપુનું ભજન છે આનંદ હેલી ઉભરાણી સંતો. શું કહેવા માગો છો?
આની વ્યાખ્યા કરો.
સારું, તો ધ્યાનપૂર્વક સાંભળજો, બરાબર?
હા બાપુ.
હા, તો રાજેશભાઈ ધ્યાનપૂર્વક સાંભળજો. એક લાઈન ગાવ જો મને ગાતા આવડે તો, બરાબર? આનંદ હેલી ઉભરાણી સંતો, આનંદ હેલી ઉભરાણી રે, ચંદ્ર સૂરજ તો વાઘટ નાહી, નાહી પવન ને પાણી રે. વાહ, નહીં ગવાય આ વાણી મારાથી. ચલો ડાયરેક્ટ વ્યાખ્યા તરફ જઈએ. તો આનંદ હેલી ઉભરાણી સંતો, આનંદ હેલી ઉભરાણી. હેલી એટલે શું? જેમ કોઈ સતત ગાયા રાખે એક ધારો, એને હેલી કહેવાય. અને વરસાદ આવે 15-15 દિવસ, મહિનો મહિનો દિવસ, એને આપણે કહેતા હોય છે કે વરસાદની હેલી છે આ. આપણે કહીએ છીએ ને કે હેલી છે. એ જ રીતના અહીં કહળસંગ બાપા કહે છે કે આનંદની હેલી ઉભરાણી, મતલબ આનંદની હેલી થઈ ગઈ, જે આનંદ બંધ જ ન થાય. વરસાદની હેલી તો કદાચ બંધ થઈ જાય 5-15 દી, મહિનો દી, પણ આ હેલી તો સતત ચાલુ રહીએ અને પાછી ઉભરાણી. ઉભરાણી એટલે કે સતત વરસાદ શરૂ જ રહેતો હોય એટલે નદીઓ નાળા કેમ ઉભરાઈ જતા હોય છે, એવી રીતે અહીં તો આ આનંદની હેલી સુરતા માથે પડી રહી છે, એની ઉભરાઈ ગઈ અને સુરતા એમાં ગળા ડૂબ ડૂબી ગઈ. ચંદ્ર સૂરજ તો વાઘટ નહીં, એ જે ઘટ છે જ્યાંથી આનંદની હેલી આવી રહી છે, મતલબ અહીં આત્મઘટ તરફ ઈશારો કરવામાં આવ્યો છે.
આપણે કહીએ છીએ ને કે તનઘટ, મનઘટ, આતમઘટ. એવી રીતના એ જે આતમઘટમાંથી આનંદરૂપી હેલી આવી રહી છે, ત્યાં ચંદ્ર સૂરજ નથી, બરાબર? નહીં પવન ને પાણી, ત્યાં પવન પણ નથી અને પાણી પણ નથી. તો જે આત્મા છે એ આપણા મસ્તકના મધ્ય ભાગમાં 10મા દ્વારમાં છે. તો ચંદ્ર સૂરજ વાઘટ નહીં. ડાબી આંખ આપણી ચંદ્ર છે, જમણી આંખ સૂર્ય છે, બરાબર? અને એની નીચે ઈંગડા અને પિંગળા બે નાડીઓ ચાલે છે. ઈંગડા પિંગળા નાડી સમાન માત્રામાં ચાલવા લાગે એટલે સુરતા ઉપર ચડે છે અને ચંદ્ર અને સૂર્ય બે આંખોથી ઉપર સૂક્ષ્મણાનું દ્વાર પકડી અને ઉપર ચડી ગઈ, એટલે ચંદ્ર સૂરજથી પણ ઉપર હોઈ ગઈ. એટલે ચંદ્ર અને સૂરજ વા ઘટ નહીં, મતલબ એ આત્મરૂપી ઘટની અંદર ચંદ્ર સૂર્ય ત્યાં નથી, મતલબ દિવસે નથી રાતે નથી. ચંદ્ર એટલે રાત ને સૂરજ એટલે દિવસ. ત્યાં રાતે નથી ને દિવસે નથી, બરાબર? એ આત્મઘટની અંદર નહીં પવન ને પાણી, ત્યાં પવન પણ નથી પહોંચી શકતો અને પાણી પણ નથી. મતલબ 10 પ્રાણ જે આપણી અંદર ચાલી રહ્યા છે, નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત, ધનંજય, સમાન, અપાન, વ્યાન, ઉદાન, પ્રાણ, આ 10 પ્રાણો પણ ત્યાં પહોંચી નથી શકતા. એટલે આ 10 પ્રાણરૂપી પવન પણ ત્યાં નથી, પાણી પણ ત્યાં નથી, પાણી તો જળકમળમાં છે. એટલે સુરતા તો અહીં 7મા કમળમાં પહોંચી ગઈ છે, સહસ્ત્રાર કમલમાં. ત્યાં તો આતમ આતમ છે, આતમ સ્વરૂપ પ્રકાશ પ્રકાશ, એટલે ત્યાં આવું કાંઈ છે નહીં. ચંદ્ર સૂરજથી પણ ઉપર હોઈ ગઈ સુરતા, બરાબર? હવે કહે છે અષ્ટકૂળ પર્વત વાઘટ નાહી નહીં વેદને વાણી. અષ્ટકૂળ પર્વત, પર્વત એટલે દેહ. આ દેહરૂપી પર્વતની અંદર અષ્ટકૂળ છે, 5 તત્વને 3 ગુણ. આ અષ્ટકૂળ પર્વત પણ વાઘટ નહીં, મતલબ ત્યાં 5 તત્વ 3 ગુણ પણ પહોંચી શકતા નથી. 5 તત્વ 3 ગુણથી ઉપર થઈ ગઈ સુરતા, આતમઘટમાં પહોંચી ગઈ. નહીં વેદને વાણી, ત્યાં સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદ, આમ 4 વેદ છે. વેદ રસ્તો બતાવી દે છે, પણ વેદ ત્યાં સ્વયં પહોંચી નથી શકતા, પણ વેદના મારફતે આપણે ત્યાં સુધી પહોંચી શકીએ છીએ, બરાબર? એટલે વેદની પણ જ્યાં સમાપ્તિ થઈ જાય છે, બરાબર? વેદોથી ઉપર, મતલબ ધર્મ, અર્થ, કામ ને મોક્ષ, આને પણ 4 વેદ કહેવામાં આવે છે. પરાપશ્યંતી, મધ્યન, વૈખરી, આને પણ આપણે કહેતા હોઈએ છીએ. પણ અહીં પરાપાર એટલે 4 વાણીથી પણ ઉપર.
ચાર વેદોથી પણ ઉપર, બરાબર? પંચમ વેદ, જેને માર્કંડ ઋષિએ કહે છે ને કે વખાણું બ્રહ્મના ભેદમાં, કે વખાણું બ્રહ્મના વેદમાં, એ બ્રહ્મવેદ છે. બ્રહ્મ એ જ આત્મા, આત્મવેદ. એટલે ચાર વેદથી ઉપર પંચમ વેદમાં પૂગી ગયો. નહીં વાણી, ત્યાં કોઈ વાણી પણ નથી, શબ્દ પણ નથી. ભોજા બાપાની જેમ શબ્દથી પાર મારા સદગુરુનું રૂપ, એ પ્રકાશ, એ પ્રકાશ, શબ્દ પણ ત્યાં સમાપ્ત, મતલબ નિર્વાણી. પણ તો ત્યાં સુધી પહોંચવું કેવી રીતે અને પહોંચ્યા કઈ રીતે? તો કહે છે સોહમ જપંતો સાક્ષી જોતા નિર્ગુણ જાત જણાણી. જુઓ શું કીધું, સોહમ જપંતો સાક્ષી જોતા, મતલબ સોહમ શબ્દ જે આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, જે શ્વાસને બહારથી અંદર ખેંચીએ છીએ તેમાં સો બહાર કાઢીએ, હમ સો હમ, આ સોહમ જપંતો. જ્યારે સોહમ શબ્દ હું અજપ્પામાં જપવા લાગ્યો, ઓટોમેટિક અજપ્પામાં ચાલતો તો ત્યાં મેં ધ્યાન ધર્યું. પછી સાક્ષી જોતા, સોહમ શબ્દના મારફતે હું જે સાક્ષી છે, આખી દુનિયાને જે જોનારો આત્મા છે, એ સાક્ષી પદ, એ ચોથું પદ જે અવિનાશી છે, એ દ્રષ્ટા પદ જે છે, એ દ્રષ્ટારૂપી આત્મા, સાક્ષીરૂપી આત્મા, ચોથું પદ અવિનાશી રૂપી આત્મા, એને મેં જોતા, સોહમ જપંતો સાક્ષી જોતા, મતલબ સોહમ શબ્દના સહારે હું આત્મા સુધી પહોંચી ગયો. પછી નિર્ગુણ જાત જણાણી, પછી જે નિર્ગુણ છે, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, ત્રણ ગુણથી ઉપર, ટોટલ ગુણોથી ઉપર, આ નિર્ગુણ જાત જણાણી કે બધા ગુણોથી જે ઉપર છે એની જાત કોણ છે, એ કોણ છે, એની જાત મને જણાણી, મેં જાણી, મેં માણી, તો એ પ્રકાશ, એ પ્રકાશ છે, એની કોઈ જાત છે જ નહીં. આત્માની કોઈ જાત નથી. જાત તો નર અને નારી, પણ અહીં તો નર નારીથી ઉપરની વાત છે કે ભાઈ નરે નહીં નારી નહીં, તો બીજી સામાન્ય જાત તો ક્યાંથી હોય? ત્યાં તો અહીંયાનું અતોપતો ન લાગે, નર નારીથી પણ જેવું ઉપર ઉઠી ગયો, બરાબર? તો મિત્રો, સોહમ શબ્દ જપીને સાક્ષી રૂપી આત્માના દર્શન થઈ શકે છે, ત્યારે આપણે નિર્ગુણ સુધી પહોંચી શકીએ છીએ, જેને આત્મપદ કહેવાય. હવે કહે છે એક અખંડ અંતર્ધૂન લાગી સુરત શૂન્યમાં સમાણી. એક અખંડ અંતર્ધૂન લાગી, મતલબ એક અખંડ જે ધૂન છે જે ખંડિત થતી જ નથી.
સતત નિરંતર ચાલ્યા રાખે, અખંડ, હે અંતર્ધૂન લાગી. મતલબ અંતર આત્માની અંદર એક અખંડ શબ્દરૂપી ધૂન લાગી, સોહમ સોહમ, જે ખંડિત થાય જ નહીં, એ શરૂ થઈ ગઈ. બરાબર? કારણ કે સોહમ શબ્દ પ્રગટ ક્યાં જ થાય છે? આત્મામાંથી જ. પછી એ જ આત્મામાં એ સોહમ શબ્દની ધૂન લાગી. હે કહે છે ને કે ગગનમંડળમાં શબ્દ એક ગાજે, અને એ પણ આવે છે પ્રભાતિયું કે હજી નિરાકને ગગનમાં શબ્દ ગા ઝી રહ્યો તેજ હું તેજ હું તેજ હું. આ ધૂન સતત વાગી રહીશ અંતરાત્માની અંદરથી. એ જ સોહમ શબ્દ ધૂન. પછી સોહમ સ્વયં આત્મ સ્વરૂપ બની જાય એટલે ધૂન પણ બંધ થઈ જાય, એ શબ્દ પણ બંધ થઈ જાય, બધું સમાપ્ત. એ અવસ્થાને કહે છે કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. એ અવસ્થાને નિર્વાણી કહે છે, જ્યાં વાણી પહોંચે નહીં. હે એને શબ્દથી પાર મારો સાહેબો કહે છે, શબ્દથી પાર, ત્યાં શબ્દ છે જ નહીં. એ જ નિર્વાણ પદ, એ જ નિર્વાણી પદ, હે એ જ શબ્દાતીત, ત્યાં મિત્રો પહોંચીને ત્યારે મુક્તિ મોક્ષ થાય. સુરત શૂન્યમાં સમાણી, પણ બને ક્યારે? સુરત જે છે એ શૂન્યમાં સમાણી. સુરતા જે હતી એની અંદરથી જ સંકલ્પ વિકલ્પ રૂપી અવચેતન મન ઉઠી રહ્યું હતું અને સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા, સુરતા શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી ગઈ. શૂન્ય અવસ્થાની અંદર અહંકાર, બુદ્ધિ અને અવચેતન રૂપી મન શાંત થઈ ગયું, એટલે શૂન્ય અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ. શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી જ આત્મ અવસ્થા સુધી તમે પહોંચી શકો છો, કારણ કે શૂન્યથી ઉપર જ આત્મા છે. ત્યારે કહે છે કે નવતમ સામે નિરંતર નિરખ્યા સુરત નુરતમાં સમાણી. વાહ! સુરતા જ્યારે શૂન્ય અવસ્થામાં આવીને શૂન્યથી ઉપર ઉઠી ત્યારે નવતમ સામે નિરખ્યા. નવતમ એ જ નવી, હે એક નવી અલૌકિક કોઈ વસ્તુ મારી સામે આવી, વસ્તુ નથી પણ આ તો કહેવા માટે કહું છું. નવતમ જે એક આજ દિવસ સુધી મેં જ્યારે ક્યારેય જોયું નહોતું એવો નવતમ, ઉત્તમમાં ઉત્તમ, હે નવતમ, નવ પ્લસ ઉત્તમ, એવી એક ઉત્તમ વસ્તુ મેં નવીન જોઈ. આત્મા તરફ ઇશારો છે, આત્મા કોઈ વસ્તુ નથી. એ સામે નિરંતર નિરખ્યા. નવતમનો અર્થ બને છે આત્મ સ્વરૂપ, આત્મદર્શન. એ સામે મેં નિરંતર નિરખ્યા, નિરંતર એની અંદર અને મારી અંદર કોઈ પણ અંતર રાખ્યા વગર, કોઈ પણ ગેપ વગર, હે બિલકુલ જરાય છેટું છેટું નહીં, મારી સામે જ નિરખ્યા. સુરતા દ્વારા એને નિરખ્યા અને જોયા, આત્મદર્શન થયા. આત્મદર્શન કરીને પછી એ સુરતા સ્વયં આત્મ સ્વરૂપ બની ગઈ. પછી વાત ખલાસ. ત્યારે કીધું કે સુરત નુરતમાં સમાણી. વાહ, સુરત નુરતમાં સમાણી. સુરતા એ ધ્યાન, ચિત્ત, હે એ જ સુરતા, એ જ જીવ જે વિષય વાસનાઓમાં ફસાયેલી હતી એ જીવ શિવ સ્વરૂપ બની ગયો. એ સુરતા નૂર્તમાં સમાણી, મતલબ સુરતા સ્વયં નુરત બની ગઈ. સુરતી નિર્તી થઈ ગઈ, મતલબ નુરત નામ પ્રકાશ, નુરત નામ નિશાન, નિશાનની એ જ નિજ નિશાન થઈ ગઈ. એને નિશાન નિજ નિશાનમાં સમાઈ ગયો, નિજ નિશાન થઈ ગયા. સુરત નુરતમાં સમાણી. અહીં સુરતા પણ નુરત રૂપી આત્માની અંદર સમાઈ ગઈ. ખેલ ખતમ, વાત પૂરી. નુરત સુરત, સુરત નુરતમાં સમાણી. સુરતા સ્વયં નુરતા બની ગઈ, મતલબ અહીં સુરતાનું અસ્તિત્વ રહ્યો નહીં, આત્મ સ્વરૂપ દ્રષ્ટાભાવમાં આવી ગયો. આત્મા હી આત્મા. પછી એને સર્વત્ર સમાન દ્રષ્ટિ બની ગઈ અને બધાની અંદર કીડીથી કુંજર સુધી એક જ આત્મા નજરે આવ્યો. પણ જ્યારે સુરતા મિત્રો નૂરત થઈ જાય ને ત્યારે વાત છે. પ્રકાશ પ્રકાશ, નૂર નામ પ્રકાશ, હે સુર નામ શબ્દ, સુર ત, સુર નામ શબ્દ, ત મતલબ ત્યાં તાર જોડી દીધો. નૂર નામ પ્રકાશ, નુરત, નૂર નામ પ્રકાશ, ત મતલબ તાર. એ ન્યા પ્રકાશમાં તાર જોડાઈ ગયો, સ્વયં પ્રકાશ સ્વરૂપ બની ગઈ. એ શબ્દનો તાર નૂરરૂપી પ્રકાશમાં જોડાઈ ગયો. સુરતા સ્વયં એ શબ્દને સાંભળી અને આત્મ સ્વરૂપ બની ગઈ. ત્યારે કહે છે, એ ઘટ પોખ્યા સન્મુખ દેખ્યા સદગુરુ કેરી નિશાની. વાહ, એ ઘટ પોખ્યા સન્મુખ દેખ્યા.
એ ઘટ પોખ્યા. જે કેવી રીતે આપણે તમે જુઓ, જ્યારે દીકરીના લગ્ન થતા હોય, જાન આપણી આંગણે આવતા હોય છે, પછી દીકરીની જે મા હોય છે એ જમાઈને પોખવા માટે જતા હોય છે. પોખે એટલે એના વધામણા કરે, એનું સન્માન કરે, બરાબર? એવી રીતના એ ઘટ પોખ્યા મતલબ એને જોયા અને એને પોખી લીધા અને પોતાને ઘરે એને ઉતારો આપી દીધો. સન્મુખ દેખ્યા પછી, કારણ કે પોખવા જાય સાસુમાં જેમ જમાઈને, હે, ત્યારે પછી સન્મુખે જોવે ને, એવી જ રીતના સુરતા દ્વારા એ ઘટ પોખ્યા મતલબ સુરતાએ એ આત્મને પોખી લીધો. એટલે આ સુરતાનો આત્મા કોઈ જમાઈ નથી એવું ન સમજી લેતા, તો લૌકિક દ્રષ્ટિએ મેં દાખલો આપ્યો છે. પછી સન્મુખ દેખ્યા, સુરતાએ સામે સામે જોયા એને, કોને? આત્માને. સન્મુખ દેખ્યા, સન એ જ સત્ય, મુખ સુરતાની મુખ દ્વારા એને દેખ્યા, સન્મુખ સામે સામે. સદગુરુ કેરી નિશાની, એ સતગુરુ એ આત્મારૂપી કેરી નિશાની કે આ જ આત્મા છે, નિશાની મને મળી ગઈ કે આ જ આત્મા છે. આપણે કીધું કે ની એટલે નિજને શાન, એટલે નિજની શાન થઈ ગઈ ને શાની એટલે નિજ શાનને જાણનારો. નિશાનીનો એક અર્થ ઠેકાણું. આપણે કોઈ નિશાની જેને આપતા હોય છે, જેમ એના ગુરુએ નિશાની આપી હતી કે આવી આવી રીતના આત્મા છે. સદગુરુ કેરી નિશાની, અહીં સદગુરુ દેહધારી સદગુરુએ જે નિશાની બતાવી હતી કે આવી રીતનો આત્મા હશે, આ રીતે છે, આવી રીતે પ્રકાશ છે, બરાબર? એટલે એ જ નિશાન જેના દેહધારી સદગુરુએ જે નિશાની બતાવી હતી એ જ પ્રમાણે એને જોયા. સદગુરુ કેરી નિશાની, સદગુરુએ જે નિશાન બતાવ્યું હતું બધી પ્રકારની જે નિશાની આપી હતી એ જ રીતનું એને ખબર પડી કે ના, આ એ જ છે મારા ગુરુ જે કહેતા હતા. તો એ આત્મદર્શન કર્યા અને આત્મ સ્વરૂપ થઈ જાય. પછી જ્યોતિ જાગી ભ્રમણા ભાંગી મટી ગઈ આદિ ખાણી, હીરાદાસ ચરણે કહળસિંગ હે બોલ્યા સુરત શૂન્યમાં સમાણી સંતો આનંદ હેલી ઉભરાણી. વાહ! જ્યોતિ જાગી, આત્મ પ્રકાશ રૂપી જ્યોતિ જાગી ગઈ. આત્મ જ્ઞાન, પ્રકાશ જ્ઞાન, આત્મ જ્ઞાન જ્યારે પ્રગટ થઈ ગયું ત્યારે ભ્રમણા ભાંગી, તમામ ભ્રમણા ભાંગીને ભૂકો થઈ ગયો. હું દેહ નથી, હું ઇન્દ્રિયો નથી, હું શરીર નથી, હું નર નથી કે હું નારી પણ નથી, હે હું તો બધાયથી ઉપર છું. ટોટલ ભ્રમણા ભાંગી ગઈ, XYZ, કોઈ પણ પ્રકારની ભ્રમણા રહેતી નથી. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષ્યા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદણી, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટન, સેવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, નાતી જાતિ, ધર્માધર્મી, પંથાપંથી, બધી પ્રકારની એની ભ્રમણા ભાંગી ગઈ. હું દેહ પણ નથી, હું આત્મા છું. દેહની પણ ભ્રમણા એને ભાંગી ગઈ, ટોટલ ભાંગીને ભૂકો થઈ ગયો.
મટી ગઈ આદિ ખાણી. પછી મટી ગઈ આદિ ખાણી, શરૂઆતની જે ખાણી છે અંડજ ઓરજ કફેદ ને પ્રસ્વેદ, 84 લાખ જન્મનું જે આદિ ખાણીનું જે ચક્કર હતું, હે ચાર ખાણીનું 84 લાખ જન્મોનું, 21 21 લાખની ચાર ખાણી, 21 ચોકું 84 લાખ જે મતલબ યોની છે તેમાંથી હું મુક્તિ પામી. સુરતા કહે છે મટી ગઈ આદિ ખાણી, બધું મારા આવન જવાનું ચક્કર મટી ગયું ટૂંકમાં એમ. હીરાદાસ ચરણે કહળસંગ બોલ્યા, સુરતા શૂન્યમાં સમાણી. ગુરુ હીરાદાસના ચરણે કહળસિંહ બાપુ કહે છે કે મારી સુરતા એ શૂન્યમાં સમાણી, સંતો આનંદ હેલી ઉપરાણી. ત્યારે સુરતા જે છે એ હવે અહીં સુરતા પરમ શૂન્ય એની અંદર સમાઈ ગઈ. પરમ શૂન્ય મિત્રો એ પરમાત્મા છે. સાતમા શૂન્ય સહસ્ત્રાર ચક્રને સાતમું શૂન્ય આત્મા કહેવામાં આવે છે અને આઠમું શૂન્ય એ પરમાત્મા છે, જે કાંઈ છે જ નહીં, કોઈ વસ્તુ નથી ત્યાં, શબ્દય પણ નથી, દિવસય નથી, રાતય નથી, નરય નથી, નારી નથી, પાપય નથી, પુણ્ય નથી, ત્યાં કોઈ વસ્તુ છે જ નહીં, ગુરુય નથી, શિષ્ય નથી. ન્યા સુરતા પરમ શૂન્યની અંદર સમાઈ ગઈ અને બધો ખેલ પૂરો થઈ ગયો એનો. પણ સાચા ગુરુ મળવા પડે હીરાદાસ બાપુ જેવા તો થાય મિત્રો. તો બોલો પ્રેમથી કહળસિંહ બાપુની જય, ગુરુ હીરાદાસ બાપુની જય, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.